તમારો દિવસ કેવો રહ્યો? ખૂબ જ થકવી નાખે તેવો હતો. આ નંબર કોનો છે? મને તમારી સલાહ જોઈએ છે. આ અને આવા વાક્યો આપણે રોજ કેટલી બધી વખત બોલતા છે, પણ આને જ આપણે ઇંગ્લિશમાં કેવી રીતે કહેવું એ તમારે જો જાણવું હોય તો તમે એકદમ સાચી જગ્યાએ આવ્યા છો. Welcome learners to Learn English with Urvi. આજે આપણે ફરી પાછા થોડા daily use sentences જોશું. થોડા એટલે આપણે દસ જોવાના છે ને દસે દસ એકદમ અલગ અલગ રીતના છે, એટલે ધ્યાનથી દરેકે દરેક શબ્દ કેચ કરવાની કોશિશ કરજો. કેચ એટલે પકડવાનો, બોલ નહીં. Try to learn it properly. તમારો દિવસ કેવો રહ્યો? કેવો રહ્યો, એને રહ્યો એટલે ભૂતકાળ છે ને કેવો એટલે આપણે વધારે જાણકારી માંગી રહ્યા છે, એટલે હાઉ. કેવો કેવી માટે આપણે હાઉ નો ઉપયોગ કરીએ છીએ. કેવો રહ્યો, how was. તમારો દિવસ, your day. How was your day? ખૂબ જ થકવી નાખે તેવો હતો. ખૂબ જ એટલે વેરી, થકવી નાખે એટલે ટાયરિંગ. વેરી ટાયરિંગ એમ આપણે કહી શકીએ. અને આખું સેન્ટેન્સ કરવું હોય તો it was very tiring. જો આખું સેન્ટેન્સ કેવું હોય તો, અથવા તો વેરી ટાયરિંગ, એકદમ થકવી નાખે એવું. બંને વસ્તુ સાચી જ પડે છે. તે ખૂબ સારી રીતે જાણે છે. કંઈક વસ્તુ છે જે કોઈક વ્યક્તિ જાણે છે. He knows it very well. ખૂબ સારી રીતે, ખૂબ એટલે સારા માટે આપણે ગુડ પણ વાપરીએ છીએ, પણ ના, કોઈ વસ્તુની જાણકારીની વાત હોય ત્યારે આપણે વેલ નો ઉપયોગ કરવાનો. He knows it very well. તે તમારી ભૂલ નથી. હવે ઈ જાણે છે એમ કે તમારી ભૂલ થોડી છે કે તમારા લીધે જાણકારી મળી છે, એવું આપણે કોઈને કેવું છે તો તે માટે it is not your fault. અચ્છા, it is not your mistake પણ કહી શકાય છે. It's not your mistake. ભૂલ માટે આપણે ફોલ્ટ અને મિસ્ટેક બંનેમાંથી કોઈ પણ શબ્દનો ઉપયોગ કરી શકીએ છીએ. મારે કાંઈક કરવું છે. I want to do something. કંઈક કરવું છે. જેમ કે હવે સપોઝ મારે ઇંગ્લિશ શીખવું છે, તો I want to do something ની જગ્યાએ Learn English. મારે રસોઈ કરવી છે, I want to cook. એટલે આ મારે કંઈક કરવું છે એના પરથી આપણે ઘણા બધા શબ્દો એડ કરીને પાછળ સરસ ઘણા બધા વાક્યો બનાવી શકીએ. શું તમને તે મળ્યું કે પછી શું તમે તે સમજ્યા? બંનેને આપણે ઇંગ્લિશમાં કેવું હોય તો કહેશું Did you get it? સમજ્યા? Did you get it? કે આ મારે કંઈક કરવું છે એના પરથી આપણે કેટલા બધા બીજા બીજા વાક્યો બનાવ્યા. હવે એવા બીજા ઘણા બધા થોડા વાક્યો બનાવી નાખજો તમારી રીતે, અને કમેન્ટ બોક્સમાં તમે નથી લખતા પણ પ્લીઝ લખવા માંડો.
આ કોનો નંબર છે? કોઈકનો ફોન આવ્યો આપણી પાસે, ચલો ટ્રુ કોલર નથી લગાડ્યું, આપણે કન્ફ્યુઝ, તો કોનો નંબર હશે? સ્પેમ પણ ઘણી વખત નથી આવતા. આ કોનો નંબર છે? Whose number is this? કોનો, કોનો એટલે હુઝ. કોનો માટે આપણે શું વાપરીએ છીએ? હુઝ. અને નંબર તો નંબર જ છે, આ માટે ધીસ. ક્રિયાપદ આપણે વચ્ચે વાપરવાનું છે ઇઝ. અચ્છા, જનરલી આપણે એમ કહીએ છીએ કે ડબલ્યુએચ વર્ડની પછી તરત જ ક્રિયાપદ આવે, એટલે કે am, is, are, do, did આવે. પણ જે આપણે હુઝ નો ઉપયોગ કર્યો હોય, W H O S E whose, એટલે કોની, કોનો, તો એના પછી બીજું એક સંજ્ઞા આવે, બીજું કંઈક નામ આવે ને એના પછી આપણે ક્રિયાપદ વાપરીએ. આવી રીતે દલીલ કરવી સારી નથી. It is not good to argue like this. આવી રીતે એટલે like this. આવી રીતે like this. પણ આ વસ્તુ સારી નથી, અહીંયા કર્તા કોઈ પણ નથી આપ્યો ને એટલા માટે આપણે અહીંયા આગળ આ ઈટ ને આપણે ઉમેર્યું છે. હા, પછી હવે સારી નથી એટલે કે વર્તમાન કાળ છે, સારી નથી એટલે is not good. હવે અહીંયા is not well ના આવે, કારણ કે દલીલ કરવાની વાત છે ત્યારે આપણે is not well નથી, it is not good. આ દલીલ કરવી, દલીલ કરવી to argue. It is not good to argue like this. Next છે, મને તમારી સલાહ જોઈએ છે. મને એટલે આઈ, જોઈએ છે એટલે વોન્ટ, અને તમારી સલાહ એટલે advice. I want your advice. મને એટલે આઈ, એના પછી આવશે શું કામ કરવાનું છે, તો કે ભાઈ મને જોઈએ છે તો વોન્ટ, અને શું જોઈએ છે? તમારી સલાહ. I want your advice. Next છે, ચલો આ વિડીયો શેર કરીએ. ચલો ચલો ચલો, ફટાફટ ફટાફટ તમારા ફ્રેન્ડ સાથે શેર કરી નાખો. ચલો વોક ના, જ્યારે આપણે કોઈકને રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈકને સૂચન કરીએ છીએ કે કોઈકને આજ્ઞા આપીએ છીએ, એવા સંજોગોમાં આપણે લેટ્સ નો ઉપયોગ કરવાનો. Let's share this video. હવે અહીંયા ચલો ચલો માટે આપણે વાપર્યું લેટ્સ, અને પછી આપણે શું કામ કરવાનું છે તે એટલે શેર કરીએ, એના માટે શેર, અને શું શેર, શું શેર કરવાના છીએ આપણે? આ વિડીયો, તો this video. અને એકચ્યુઅલી મને છે ને તમારી સલાહ આ પોઈન્ટ ઉપર જ જોઈએ છે કે મને ઘણી વખત એવું કમેન્ટ પણ આવે છે કે ભાઈ દરેક શબ્દ માટે હું અલગ રીતે તમને કંઈક કહું, તો જો તમને એમ હોય કે આમાં જેમ મેં અલગ અલગ લાઇન્સ કરી છે એવી રીતે દરેક ગુજરાતી શબ્દનો દરેક ઇંગ્લિશ એનો સામે કયો શબ્દ વાપર્યો છે એ જો તમને આવી રીતે જોતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી મને લખીને મોકલાવજો. અને હા, આ વીડિયો ફ્રેન્ડ સાથે શેર જરૂરથી કરજો અને તમે એને શેર કરો એની પહેલા આ વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સને પણ કહો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરે. મળીએ તો પછી આવતા સોમવારે આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે. ત્યાં સુધી keep practicing. Bye and take care.